શરીરના બંધારણ અને મુખ્ય અંગોની સમજ કેળવી શકાય તે માટે શ્રી આર્ટસ કોલેજ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓ એક શૈક્ષણિક પ્રદર્શન રાખ્યું હતું જેમાં बीएससी નર્સિંગના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓએ એનાટોમી એન્ડ ફિઝિયોલોજી વિષય પર શરીરના અંગોના મોડેલ રજૂ કર્યા હતા શરીરમાં હૃદય, મગજ, લસિકાતંત્ર, અંતઃસ્ત્રાવ ગ્રંથી, માંસપેશી કેવ રીતે કાર્યરત હોય છે અને તેના કેટલા અને કેવા પ્રકાર હોય છે તે અંગે માહિતી આપી હતી

કેવિટી ઓફ હ્યુમન બોડીમાં મેઇન ટુ પાર્ટસ હોય છે ડોર્સલ એન્ડ મેન્ટલ કેવિટી એન્ડ કેવિટીના અંદર ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સ પડે છે ટ્રેનિયલ કેવિટી ફોરાસિક કેવિટી એબ્ડોમિનલ કેવિટી એન્ડ પેલિક કેવિટી એ રિલેટેડ અમે પ્રોજેક્ટ તૈયાર કર્યો છે એન્ડ કેવિટી આર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ને અમે એના ઇમ્પોર્ટન્ટ એના ફંક્શન્સ છે એના રિલેટેડ સ્ટ્રક્ચર્સ છે એ બધું અમે ડિટેલમાં અહીંયા પ્રેઝન્ટ કરેલું છે